Mayabhai તમે આવો ને તો તો ગોબો ઉપલી જાય. તરત એટલી ભલે ને માયાભાઈનો મિત્ર, તો માયાભાઈનો મિત્ર હોય તો થોડો ઘણો કીર્તિદાનભાઈનો મિત્ર હોય હોય ને હોય તો એને નક્કી રખ્યો રૂપારો રંગ રેલિયો ગાયું જ હોય. પછી ઘરે જવું ગમતું, હું કામ આમ બેઠા છે આમાં. પછી જોજો વાછરડાના ખેલ બાપ. એટલે મેં કીધું ભૂરા તારે બોલવાનું નહીં. માયાભાઈ હાવ આવું ન તલાય. મેં તો કામ કરી, તારે અંગ્રેજી બોલવાનું. અંગ્રેજીમાં તોતડાપણું ન હોય. તમે દેશ પ્રદેશમાં આટો મારો અથવા તમે પોતે અંગ્રેજી બોલજો, એમાં તોતડાપણું ન આવે. કારણ કે અંગ્રેજી ભાષા છે ને એ એવી છે, બાજે લાયક ન આવે. અંગ્રેજીમાં બાપુ ગાયલું જ નહીં, નોનસેન્સ બસ ઇડિયટ. અને આપણી ગુજરાતીમાં એ બાંધવાની કેવી એ ખાહે હો ઈની ગાળ બીજી વાર ન આવે, હો હો ગાળ્યું. ગુજરાતી ભાષા યાર, ગમે ત્યાં જાજો દોસ્ત, તમારી ભાષા ન ભૂલતા, તમારો ગુરુને ન ભૂલતા. સાહેબ ભલે હું હાસ્ય કરાવું છું, તમારા સદગુરુને ન ભૂલતા. એ તમારી ભાષા છે, તમારો મલક છે, તમારો પરદેશ છે, એ તમારો સદગુરુ. એટલે ભુરાન મેં કીધું તું અંગ્રેજી તારે બોલવાનું, એમાં તોતડાપણું ન આવે. હા પાડવી અહીંયા યસ બલાબલ તે એમ નહીં, ઓકે તલત તે નહીં ગુડ. તો ભૂરો કે એટલું તો બોલી થાય ને, એટલું તો આપણે બોલી થાય ને. અને આપણે તો અત્યારે આપણે કામ છે એટલે તો ઘણું બધું હીથી જાય ને ભાઈ. માંદવા નાતવાના તે, આપણે ખેતરપાલને અંગૂઠો અદાલવાનો તે. અમે એક એક વરરાજો ખેતર બરોબર આમ ફેરા ફરતો હતો ને, તો આપ જેના ફેરા ફરાણા છે બધાને ખબર છે, અને બાકીના અગિયાર પછી બધા ફેરા ફરવાના છે, અગિયાર જ પછી. ઘણા તો તલવારો નવયુલી નાટા મારે, પૈણી તો લેવું જ છે હો, બેટી બચાવો અભિયાન રહી જવાય. તે વરરાજો જે પૈણાવીને બધાને ખબર હોય, એ આ વરરાજો જે પા ફેરો ફરે ને ત્યાં ખૂણામાં ખેતર પાળ હોય. ગોર બાપા આપણા ભાઈ કંકાવટી ચોખા થાળીમાં લઈને ઉભેલા, આન વરરાજો જ્યાં પડખે આવ્યો વળે અને ભાઈ લગન લગન ટીકે વાળો રૂમાલ હોય ને મોઢાલું થાય. હવે તો ઘણું યુવાનો બહુ સારું છે. અમે અમારે અમે પૈણ્યા ત્યારે, હા કીર્તિભાઈ ખરેખર વડીલોને પૂછો કેવી તાણીમાં પૈણ્યા.
હા, એ ગામડામાં જાન ગઈ હોય, ખુરીશું કેવું ભાઈ, ડબ્બા ઊંધા નાખ્યા હોય, એની માથે રજાયું નાખી હોય, સામે બે ડબ્બા ઊંધા નાખીને એની માથે હિંડોળાની ખાટ મૂકી હોય, એમાં બેનું એ ભરત ગોઠવી દીધા હોય, મોતીના રમકડા મૂકી દીધા હોય, ખીલીએ તલવાર મૂકી દીધી હોય, વરરાજા વળે આમ બેઠો હોય, વરરાજાને ન્યાલી કીધું હોય કે તારે મોઢે ભાર હોય, તારે બહુ બોલવાનું નહીં, આડું બહુ જોવાનું નહીં, એટલે આમ બેઠો હોય. હા, આપણે કઈ માવો ખાવા, બરાબર ને બાપા? આમાં કાંઈ ભૂલ હોય તો મને કહેજો. જે બધા હાથ ગામ પાછો તે પાછો આમ સુધરેલો છે એવું સાબિત કરવા હાટું ચકલીનો ચજ બોલે, માવો ખાવો નહીં, ચકેલી ચોપારીના ટુકડા છે, ચોળા છે ચોળા, પેપચી ચોચીઓ ચોચીઓ. આ ગામડામાં જાન જેને કરે ને ખબર હોય, એ આવી રીતે ઉતારો દેવાઈ ગયો હોય. ત્યારે સાહેબ સંડાસ બાથરૂમ નહોતા, ડબલા લઈને બહાર જવાનું. તાળીઓના ગગડાટથી વધાવો મોદી સાહેબને, સાહેબ કે ઘરે ઘરે આ શૌચાલય બનાવ્યા છે, મોટી વાત, ગામ સ્વચ્છ. ત્યારે તો ડબલા જે ઉતારો જેને આપ્યો હોય ને એ દસ ડબલા વેસાતા લઈ આવ્યો હોય, એ વળી રીતસર લાકડા આમ ગોઠવા હોય. વરરાજાએ વાનો ખાઈ ખાઈને આવ્યો હોય, એને પેટમાં ગડબડ હોય, પાછું બોલવાની ના પાડી હોય, મોઢે ભાર હોય, તારે નહીં બોલવાનું, તે બધાયમાં ન બોલે. એલા બોલવા જેવું હોય ત્યાં બોલાય. અને પાછું બહાર ઢોલી ભાઈઓ બેઠા હોય, એ ઢોલીને કીધું હોય કે વરરાજા બહાર નીકળે એટલે માંડવા સુધી વગાડતા વગાડતા આવવાનું છે. એટલે એ ઢોલી ભાઈઓ ન્યા માંડવા માંડવાની બહાર આમ બેઠા હોય, વાટે જ બેઠા હોય. હા, એ ઢોલની માથે કારક કારક આમ તો ધણ ધણ કર્યા કરતા હોય. એક આખી શોભા હતી યાર. હા, એમાં વળી અણવરના કોણી મારે વરરાજો. એટલે અણવર કે શું છે? ડબ ડબલો ડબલો. પછી જમાનો તો જોવો, અણવર અણવર ડબલું ભરે, એ અણવર વળી ડબલું લઈને આગળ હાલે, વરરાજો વળી કાખમાં તલવાર નાખીને ખડીંગ ખડીંગ હાલ્યો જતો હોય. જા જા પાછો દેલે પોગે તો મોર ઢોલી થાય, ધબુક ધબુક ધબુક. એલા ન્યા માંડવે નથી જાતો હું ધબુક. ઘડીક તો રેઢો મૂક્યા ને સેલ્ફી કરો છો. ટૂંકમાં અમે ભૂરો ને અમે જોવા ગયા, જે ગામમાં જોવા ગયા બાપુ, પણ ગામ વંડીએ સીડ્યો. માયાભાઈ આવ્યા, માયાભાઈ આવ્યા, જોવા આવ્યા. હું વળી કહું નહીં મિત્રો, આની હાટો આવ્યા, આની હાટો આવ્યા, મારા માટે નહીં.
મારો મિત્ર છે. ગામમાં આખી વાતો થાય, માયાભાઈનો મિત્રનો સંબંધ આપણા ગામમાં થાહે તો તો ઈ બાને mayabhai કારક કારક આવશે. વાહ વાહ, હગા હારા મળ્યા ફલાણા ભાઈને, હગા હારા મળ્યા. પગ્યા પેલા રિપોર્ટ પોગી ગયા. તા તો ત્યાં ગયા તા એ બધું શેટિયું બેટ્યું આમ ફર્સ્ટ ક્લાસ, આગળ સોફા, અહીંયા પગ લંબાવો, આમ બેસો mayabhai, મજા આવી. હું કહું આ આ મુરીત્યો તો ભૂરો. એટલે મેં પૂછ્યું કે કેમ છે મારું મકલું મકાન? ગુડ. આપણું ફેમિલી બધું ત્યાં ઓકે? રસ્તે કાંઈ તકલીફ નથી પડી? ના. ચા પાણી? યસ. એટલું કીધું તો હામાવાળા ગોથું ખાઈ ગયા, ક્યાં બાત હે. પૂછી એનો જવાબ મોઢામાં જીભની ને અંગ્રેજી સિવા ઘા નહીં, એમાંય માયાભાઈનો ભાઈબંધ. બોલાવો આપણી ઘૂઘીને. હા, ભૂરી આવ્યા હો. ભૂરી એટલે ભૂરી. અને અમે આને કહીને આવેલા ભૂરાને, આ શેલો આટો આમાં ફેલ જો દીકરા તો બસ શિવરાત ભેગા मिलेंगे शिवरात्रि के मेले में. हाँ, बढ़िया मेला लगेगा, वहां से कुंभ में मिलेंगे. हाँ, गुरु भाई ने बोला है. हाँ, ભૂરી આવ્યા, શેલો ફેરો એટલે ભણવાનો નહીં, જોવાનો. પણ બાપુ એકસો ચાલીસ કિલોનો દાગીનો વજન કાંટા ઉપર કીર્તિભાઈ પડસાયો પડ્યો હોય ને તોય પંદર કિલો દેખાડે. શું મારા નાથ નવરો હશે તેથી ઘડી હશે લમ વેણી કાંઈ મળે નહીં માયલું પોસા થાંભલ્યા સર્જન હારે સરજ્યા કેદી નબળો દીનો નાથ. પણ પાછો કલર કેવો ખબર? અલંગના સીપના ખાડામાંથી બાપુ તમે મને પાર્લામેન્ટમાં યાદ કર્યો હતો મારા અલંગના હિસાબે. પાર્લામેન્ટના હો, પાર્લામેન્ટમાં મારું નામ બાપુ હિન્દીમાં બોલ્યા હતા. હમારે ગુજરાત કે mayabhai હે તો બધા ક્યાં વાત. મેં કીધું હવે પ્રોગ્રામ થાય ન થાય, માયો આયોનું પાર્લામેન્ટમાં નામ બોલાઈ ગયું. જી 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 જી.
આ નોખો છો બાપુ કઈક. હા, અરે પેલો દી છે યાર, એક વાહનો તમારી સામો બેઠો છો, એક વાહનો યાર, ભૂલ થઈ શકે. પણ બળી ગયેલા ઓઇલનું પીપ જેમ આવતું હોય, આફ્રિકાને ઝાખું કરે એવું હો. આફ્રિકા વાળા રૂપાળા લાગે પડખેલ નીકળે, આખું દાંત બે જ તબકે, દાંત કાઢ્યા ને ત્યાં તેમ છે કે હાલે લે, ઓહો કાળી સૌદેશ ને દી જન્મ છે હો બાપ. એક હાથમાં કીટલી, એક હાથમાં રકાબીનો ખડકલો, ખડેંગ ખડેંગ, પગ મૂકે ને બાપુ અભરાય વાસણ ખખડે, વાઇબ્રેશન તો જોવો, થડેંગ થડેંગ. ભૂરા હામાં આમ દાંત કાઢ્યા, ભૂરો મારી પડખે, મેં પકડીને ભૂરા ભૂરા શાંતિ બેટા, છેલ્લો ફેરો બેટો, કાંઈ વાંધો નહીં mayabhai, ભાગું તો તો મારી ભૂમિકા લાજે. મેં કીધું તું ક્યાં સગાળશિયાનું સોરું છો? હા સીધી તમે જો મહેમાન આવે ત્યારે જ આપણે ઓલી રજવાડી કીટલી, એટલું મોટું નહીં. અને મારી માવું કીટલીને બહારને અંદર તો ધોવે, પણ આમાં તો કોઈ દી કાંઈ કોઈ નાખે નહીં કાંઈ, નકર ખરેખર કાથીની દોરી આમ નાખીને અંદર ઘહી નાખવું જોઈએ, અથવા તો ગરમ પાણી ભરી અને ઘડીક આમ હલાવી અને પાણી કાઢી નાખવું જોઈએ, તો આમાં જે માલ પડ્યો હોય એ નીકળી જાય. અમુકની ઘરે બાપુ ચા પીવા જાય ને તો કીટલીનું મોઢું જોઈને તો ચા હરામ થઈ જાય. ગોબરા છોકરો નાક ભર્યું એમ. આપણે જે વિવેક કરીએ ને, ભાઈને પેલા આપો, ભાઈને પેલા આપો, એ વિવેક નથી. નાળ સમય ભાઈમાં વયું જાય એમ. હા, yes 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 right. વિવેકનો વિવેક ને હળા હળા એરું હરી જાય એમાં સીધો. એટલે અમે ભાઈને વિવેક કર્યો, ભાઈને આપો તો ભૂરાને પેલા રકાબી આપી, એમાં ભેગી કીડી આવી. એ કીડી આવી ભૂરો જોઈ ગયો, એટલે ગરમ ચા ગરમ, એ કીડીને કાઢવા ભૂરો આંગળી નાખે તો કીડી તળિયે વહી જાય. કીડી ઘાયે સડે ને કીડીયું ઘાયે સડક્યું જ નથી. કરડે ત્યારે ખબર પડે કીડી કઈ, તમારી સુરતા. કીડી બિચારી કીડલી એના લગનિયા લે, જો એને પરણાવી ગયો સદગુરુ હારે તો જ બેડો પાર થાય, બાકી નથી સટકાઈ જાય છે યાર. હા, તે કીડી આવતી નહોતી, આમ આમ કરે આમ.
હવે ભૂરો કોકના ઘીરે આમ આમ કરે, ઈ કાકાને ટેવ આમ આમ કરવાની, જેને સાટો પાણી કહેવામાં આવે છે મિત્રો. એને કાકાને ટેવ આમ આમ કરવાની. રોજ દિયાશ મેં સંધ્યા ટાણે પાછા આમ ઘણા પીવાળા શું કે નો પીવાય નહીં હો, આ દાદુ મારી નાખે ભાઈ, આ નો હજે હાથીના પેટમાં બોલે, પીતા પીતા વાતો કરે. જો તો કેવા માણસો જ્ઞાની છે. ન પીવાય. એક જણા એક જણાને બધું વેચાઈ ગયો, તે ખાલી બોટલનો ઢગલો પડેલો, બોટલોના છૂટા ઘા કરે બજારમાં, પી ગયેલો નો. તે મારી જમીન વેચાવી નાખી, તે મારી ગાડી વેચાવી નાખી, તે મારી ઘોડીઓ વેચાવી નાખી, તે ભાઈ બંધી ખતમ કરાવી નાખી. એમાં ભરેલી આવી, તે ભરેલી શું કે નહીં તારો કઈ વાંક જ નથી, ગાનું કરે ગાંડી, તારો ક્યાં કઈ વાંક છે, તે થોડું કઈ વેચાવ્યું છે. હવે કાકાને ટેવ, એમાં ભૂરો બિચારો એ તો કીડી કાઢતો હતો, પણ કાકાને છોકા મારો દીકરો ક્યાંક પારકે પાદર ભૂંડા ન લગાડે, તે કાકે કોણી મારી, હું આમ આમ કરે પી લે ને. હવે અમે અંગ્રેજી સિવાય બોલવાની ના પાડી હતી, અને અમે ચાની અંદર કીડી એ અંગ્રેજી અમને નહોતું આવડતું. Tea in the ant in the tea, tea in the ant. Okay. હું અંગ્રેજી બહુ આવડે, હું બોલું નહીં, ખરેખર કહું. વિશ્વમાં બાપુ, વિશ્વમાં બોલવા ગયો, મને મને કહેવા ગયો, મને કહેવા ગયો, મારી જેટલું બાપુ મને કહેવા ગયો, આ મારી જેટલું અંગ્રેજી વિશ્વમાં કોઈ નથી આવડતું. હું કામ મારું અંગ્રેજી બોલેલું વિશ્વ સમજી નથી શકતું, એમાં મારો શું વાંક? પૂછો ભાઈને, અમે અમેરિકા જઈ, હું અમેરિકામાં અંગ્રેજી બોલું, અમેરિકાવાળાના મોઢા ફાટે રહે, what what what. પ્લેનમાં જતો હોય, એર હોસ્ટેસ આવીને મારે અમે અંગ્રેજી બોલે, એ ન સમજી શકે એવું હું બોલું, એનું બોલેલું હું ન સમજી શકું, પણ મારેલું બોલું એ સમજી શકતા નથી. અટવાય ઈ આપણે. હું હું એક પહેલી વાર બાપુ પ્લેનમાં બેઠો ને એર હોસ્ટેસ આવી મને કે હા, આપણે દાંત કાઢે ગયો ગમે આપણને, આપણે એમ થાય ભલે ને ઘડી ખામાં ઊભા રહે.